મિત્રો, આજે હું બતાવવા જઈ રહ્યો છું બિલાડીનો ટોપ, બરોબર છે? અહીંયા ગુજરાતમાં બિલાડીનો ટોપ કહેવામાં આવે છે, બાકી એનું નામ છે મશરૂ, બરોબર, મશરૂમ. તો આપણે જોઈએ, સરસ મજાનું અહીંયા થયું છે. તો તમે જોઈ શકો છો, એક છત્રી ટાઈપનું અહીંયા જોવા મળી રહ્યું છે, બરાબર છે? સરસ મજાનું થયું છે. તમે જોઈ શકો છો આ કેવું સરસ મજાનું છે, છત્રી જેવું એકદમ. એ લબડી ગયું, આ તો ખતરનાક છે. આપણે ઉપાડીને જોઈએ તો અંદર છત્રી જેવું ખતરનાક, તમે જોઈ શકો છો અંદર ડિઝાઇન કેવી છે, સરસ મજાની ડિઝાઇન છે મિત્રો. આ એકદમ છત્રી જેવું છે, સરસ મજાનું. મોર ટંકી રહ્યા છે, મોર પણ બોલી રહ્યા છે. સરસ મજાનું સીન છે અહીંયા આગળ, બરાબર છે? બીજા ઘણા બધા અહીંયા હજુ નાના નાના થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. બીજું એક નાનો અહીંયા છે. તો મિત્રો, અહીંયા ઘણા બધા તમને જોવા મળી જશે. મારા ગવારમાં અહીં થયા છે, મોટા ને મોટા થયા છે, મસ્ત છત્રી જેવા, બરોબર છે? અહીં ત્રણ ચાર ઉગી નીકળ્યા છે, એ પણ બતાવું. જુઓ જેવા સરસ મજાના ઉગ્યા છે અને જોવામાં મજા આવી જાય, છોકરાને રમવાની મજા આવી જાય એવું છે અહીં સીન, બરોબર છે? તો મિત્રો, ગવાર પણ આપણા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. લાઈન સીધી સીધી દેખાઈ રહી છે, એક આ લાઈન છે, એક આ લાઈન છે, બરોબર છે? તો સરસ મજાનું સીન છે અહીંયા આગળ. આગળ પણ તમને બતાવું, બીજા ઘણા બધા અહીંયા બિલાડીના ટોપ જોવા મળી જશે ગુજરાતમાં અને અહીંયા અમારા ઇલાકામાં બિલાડીનો ટોપ કહેવામાં આવે છે, બાકી ઓરિજિનલમાં મશરૂમ કહેવામાં આવે છે. ફ્રી ફાયરમાં આવા બધા જોવા મળી જાય, એનર્જી મળી જાય એવું કહેવાય છે, બરાબર છે? તો અલગ અલગ પ્રકારના છે. તો મિત્રો, આગળ જોઈએ આપણે. મોર બેઠો છે તો આગળ તમને દેખાય તો ઠીક છે, બહુ દૂર સુધી છે. થોડુંક ઝૂમ કરીએ આપણે તો મોર દેખાય આવે. થોડાક આગળ જઈને જોઈએ, બરાબર? તો મોર દેખાઈ જાય. મોર જોવા માટે આપણે આગળ જઈએ છે. ચાંદનો બોલી રહ્યો છે ટેહુક ટેહુક, બરાબર છે? આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. નેચે ગવાર પણ ઉગી નીકળ્યા છે અને સરસ મજાનું સીન છે અહીંયા. તો મિત્રો, મોર તમે જોઈ શકો છો, એક સરસ મજાના ઝાડવા ઉપર બેસી ગયો છે. જો દેખાઈ જશે ને કમ્પ્લીટ? તો મિત્રો, બહુ ઝૂમ કરીએ તો ફાટી જશે વિડીયો. તો આગળ જોઈએ આપણે કંઈક બીજું નવું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરી દેજો મિત્રો, બરાબર છે? આપણે આગળ થોડા જઈએ કંઈક થોડું અલગ બતાવવા માટે, બરાબર છે? વિડીયોમાં બન્યા રહો, મજા આવશે. જો બોલ્યો, જો બોલ્યો, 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 મોર બોલ્યો.
મોરનો અવાજ એકદમ ક્લિયરિટીવાળો આવશે મિત્રો, બરાબર છે. અહીંયા ભેંસોને એવું બધું બાંધી રાખ્યું છે, આપણે જોઈએ. મિત્રો અહીંયા જોઈ શકો છો જંગલ ટાઈપ દેખાઈ રહ્યું છે, સરસ મજાનો સીન છે. ઉકેડા ને બુકેડા જોવા મળી જશે અહીં. મિત્રો લાલ ગુમ તાર લગાયા છે અહીંયા, સનેડો તાર લગાયા છે, લાલ લાલ ચડક દેખાઈ રહ્યા છે તમને. તમે જોઈ શકો છો અહીંયા, બરાબર છે. કલરફુલ તાર લગાયા છે ગલકીના મોડવા માટે, બરાબર છે. અહીંયા તમે જોઈ શકો છો ગલકીના વેલા મોટા ને મોટા થઈ ગયા છે. હવે એના ઉપર ચડાવવાના વારી છે, ઉત્તર બુત્તર બાંધીને, બરાબર. તો અહીંયા સરસ મજાનો મોડવો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો ચારે બાજુ તાર બાર લગાવીને થોંભલો બોબલો ઊભો કરીને રેડી કર્યો છે મોડવો, બરાબર છે. અને આ બાજુ એક રેડી મોડવો તમને જોઈ શકો છો. અહીંયા ઘણો બધો દેખાઈ રહ્યો છે ગલકીના છોડવા, બરાબર. તો જોઈ શકો છો અંદર કૂતરો પણ ટાઈમ પાસ કરી ગયો છે અને રોટરી બોટરી મારીને ખહલું હટાવી દીધું છે, ઉત્તર બુત્તર કમ્પ્લીટ લાગી ગયું છે, બરાબર. તો મિત્રો વિડીયોને લાઈક અને શેર કરી દેજો. આવતા વિડીયોમાં આપણે ફરી મળીએ, બરાબર છે. ત્યાં સુધી જય માતાજી મિત્રો.